હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધા મજામાં? તો જો હું હે ને આજ ત્રીજું નોરતું થઈ ગયું. બે નોરતા વ્યાંગા અને ત્રીજું નોરતું થઈ ગયું. હું જો ભગવાનને ધરવા હાટું આ ફાડાલાપસી કીએ એ કરે. આપણી તો ખીસડો ગયા, ખીસડો ખીસડો કીએ ને ફાડાલાપસી કીએ અમુક. આ એટલે ફાડા હોય ને એ ઘીમાં હેકે, જમી ઘીમાં હેકે નહીં સારું કરે ને એમાં હે ને પાણી નાખી દા. આમાં મેં પાણી નાખી દીધું. પછી આ ઉપર એકદમ અસલ સડે છે ને તારીમાં ખાંડ નાખી દે. ખાંડ કે ગોર કે આપણે જી નાખવું હોય ને એ નાખે અગીએ જે ભાવે એ. તો એ જો એના ધૂપ દીવાનું ટાણું થયું તે હું હાલ પહેલાં ભગવાનને ધરવા હાટું પ્રસાદ બનાવેલા ને પછી ધૂપ દીવા કરા. તે જો આ દીવા જો આ દિવેલિયા લેવે ને બધા મૂકી દીધા ને આ હું પહેલાં કરલા તો પછી ભગવાનને ધરે. હારું. કાલે તો જો અમે નોરતામાં ગાતા બધાય ને આજ નોરતામાં ને ગા. આજ પછી હે ને જીવિકાની હવે સ્કૂલ હોય એટલે ઉઠે નહીં, થાકે જાય, તે પછી આજ ને જ ગા. એ વરે હે ને શુક્ર શનિ રવિ રજા આવી છે ને તો તે દુ જાય હું. ને જો કાલે ગાતા તી પછી મોડા મોડા આવ્યા હતા. આવે ને પછી ભેળ બનાવીને ખાધું. બાર કેટલા આ અગિયાર વાગે નાથી ભાગે આવ્યા હતા, પણ પછી આવે ને ભેળ બનાવી ખાધું. ભૂખ લાગી હતી બધાયની તે તે ખાઈને તતા સાડા બાર એક જેવું થઈ ગયું હતું. પછી હવારી નહોતી ઉઠીને ભણવા નહોતી જવા દીધી, થાકે જાય હું કરો ગયો ને પછી માંદા થાય. તે કાલે ભણવા નહોતી ગઈ ન જીવિકા ને એવું. આજ તો પછી નોરતામાં નોગા કાંઈ એમ તો દી ન પડાય. એ કાંઈ બે ઓલ નોરતા ચાલુ થયા ને દાદુને કહેતી હતી નોરતામાં જાઉં નોરતામાં જાઉં, તો પછી કાલનો દી એક દી લેગા ને એ હે ને શુક્રવારે જાય હું તો પાછી શનિ રવિ રજા આવે છે. તો એ હે ને શુક્ર શનિ રવિમાં જાય હું તથા હું મંગળ રહી હે નોરતા થઈ જાય પૂરા. તો બસ જો એવું હાલે. ટાઈમ ઘણી બિસારામને હરખ થાય પણ પાછું સવારે થાકે જાય, ઉઠે નહીં, માંદા થઈ ગયા ઠીક ના પછી તે ને જો પછી દીના બધે રામની રજા હે નોરતાની. એની અમે હતું ને ભાસની સાંજે જવાનું હતું, પછી સાંજે આવે ને ભેળ ખાધીને બેઠા ને એવું કર્યું ને મોડા મોડા સૂતા હતા. પછી અટાણે ઉઠ્યા બપોરી હેઠ બાર સાડા બારે ઉઠે ને પછી ખા પછી જો હાંજી મોડા હોતા હતા ને તે હાંજી મોડા હોતા હતા તે ઉઠ્યા પાછા બપોરે બાર વાગે ન જીવિકા બાર વાગે ઉઠ્યા તો જીવિકા બાર વાગે ઉઠી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો? તો હું રમતી હતી ને એના ઢીંગલીઓના મેકઅપ કરતી હતી ને એનો કલર હોય ને એની હું હા કઈ ફેસમાં લગાડતા, પછી રબ કરતા, પછી પાવડર બને જાય, તે પછી હે ને એનું મેકઅપ ચાલુ કરતા, પછી આવું હોય.
પછી કાલ નોરતાનું તો કે કેવી મજા આવી હતી નોરતા.
બહુ મજા આવી હતી ગાઈસ. મેં હું ઓલા ફૂલવાળા લુગડા પહેરતા, એ તમે જરૂર જરૂર એટલે જરૂર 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 જોજો.
હા ને એવું હે ને અમે
ને આ ફ્રોક જરૂર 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 જોજો.
જોજો ને આ છે ને નેત ગાઈ કે કે આજે અમે નોરતામાં નેત ગા ને એવું હે ને
ગાઈસ, આપણે આ છે ને નોટમાં નો કામ because મારું મને થોડું ખબર સ્કૂલ જવાનું ઉઠવાનું હે તો હા
સ્કૂલે જવાનું હોય તે નેત ગાય રજા આવી હતી તો જાય હું મરે કઈ.
હા, બાય.
હું આ બોલતી હતી ને તે સાંભળે ગઈ હતી આવી. સારું તો હાલો હું ઝડપ ઝડપમાં જો ધૂપ દીવા કરલા ને ભગવાનને પ્રસાદ ધરે દાન પછી રોટલા કરલા ને ચૂલાન કરવા માંડ્યા હતું ને ભાવેશ કામી ગાના તાર ગાજરનું હિયાકતા બનાવ્યું હતું રતારું ગાજર હોય ને એનું હિયાક જો રતારું ગાજરનું શાકતા પડ્યું
રામ રામ સીતારામ, કેમ છે બધા મજામાં? રતારુની સ્વીટ પોટેટો.
એનું શાકતા પડ્યું ને રોટલા કરી નાખાય એટલે હાલ્યું કઈ કે ખાવું કઈ.
હા, ના ના, રોટલા હાલે, રોટલા ત્યાં.
પછી આ કર્યું ખીચડો, આપણે ખીચડો કહીએ, અમુક ફાડાલાપસી કહીએ, ભગવાન હાટું કર્યું આમ જે થાય થાય એટલું કરીએ કઈ.
હા, આપણે જે પ્રસાદી ધરીએ એ.
હમ ને હાલો આજ તો રામને સવારે તા વહેલું ભાગવાનું હોય નહીં,
હા, ત્રણ દી શુક્રવારને દી પાછું ભાગે એવી વેલો, શનિવારને દી ભાગે એવી.
રવિવારે રવિવારે વહેલો પછી હું મંગળ રજા.
હમ રવિવારે તો વહેલું જો હું મંગળ રજા પછી
જીવિકાની સ્કૂલે જાહે, રામ કામી જાહે, ઓલા બે આવે ને હુએ જાહે, વધી હું એકલી
દસ અગિયાર વાગ્યા સુધી જાય તો વાંધો જ ન આવે. પછી આગળ જ્યાં તો જીવિકા કહે કે બાપો ગો, હું તો ન ના રે ના, એવું થાકે જાય પછી.
જા હું હોય તો જા, તારે પાછું સવારે વહેલું જવાનું હોય.
હવારે મારે વહેલું સો વાગે તો પૂગવાનું હોય.
સારું હોય તો હું એ જ કાકા આજ નથી ગા એક દી જીવિકાને લે ગા ને એવું પાછી રજા ઈ હે તે દુ જાય હું.
ટ્રાફિક બહુ હોય પાછી જગ્યા બેસવાની.
શુક્રવારે તો ટ્રેડિશનલ હે ને રજા હોય બધાયની એટલે શુક્રવારે બહુ માણસ થાય.
ટ્રેડિશનલ હે શું તો તો બહુ થાય.
હા શુક્રવારે પાછા ટાઈમની શનિ રવિની રજા આવે, ચાહે કોઈ કાંઈ જતા હોય તો એની રજા હોય એટલે શુક્ર શનિ ને રવિ ત્રણ તો બહુ જ માણસ થાય. ઓલે ખરા ટ્રેડિશનલ હતું ને ત્યાં ઊભવાની જગ્યા નહોતી આપણે ગાતા ખબર, ઊભવાની કાંઈ જગ્યા નહોતી.
હા,
પછી અમે જીવકા ઘડીક વાર ઊભી હતી ને પછી ભાગી આવ્યા હતા.
જો હે ને મિયામાં ખાંડ નાખી દીધી, હવે એકદમ પાકવાના. પછી એના ઘી ને પાણી આ બધું છૂટું છૂટું પડે છે ને એવું રૂપવાનું થઈ જાય ને કાંઈક સડે જાય. ખાંડ નાખી દીધી, ઠાવ કે પાકે છે અસલનું. જો એ સડે ગયું, જો એ હે ને સડે ગઈ ફાડાલાપસી. આપણી ખીચડો કીએ, ગર નાખે અમુક, મેં ખાંડ નાખી. અમુક ગરવાળો ભાવે, ખાંડવાળો ભાવે. અમે ઇન્ડિયા આવતા ને તે ના અમે હે ને ગરવાળો કરતા. જો આમાં હે ને ઘી એવું છૂટું પડે ગયું, વચ્ચે પડે જાય હાવ રેડી થઈ ગયો.